ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લાના 197 જેટલા રસ્તાઓ બંધ થયા છે. નદીઓની સપાટીમાં વધારો થયો છે. નદીઓની સપાટી પર નજર રાખવામાં આવી રહી છે. જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. લોકોને નદી કિનારે ન જવા માટેની અપીલ કરવામાં આવી છે. પોલીસે બેરિકેડિંગ કરી રસ્તાઓ બંધ કરી દીધા છે.
વલસાડ જિલ્લામાં વહેલી સવારથી જ ભારે વરસાદના કારણે વલસાડ જિલ્લાની નદીઓ બે કાંઠે વહી છે. તો વલસાડ જિલ્લાના જ રસ્તાઓની જો વાત કરીએ તો વલસાડ જિલ્લામાં 197 જેટલા રસ્તાઓ બંધ થઈ જવા પામ્યા છે. હાલ આપણે ઊભા છે કુંડી ગામ અને જે અંદરગોટા ગામ છે તેને જોડતો જે મુખ્ય માર્ગ છે તેના ઉપર જે નદી અને જે કોઝવેના પાણી છે, વરસાદી પાણી છે તે ફરી વળ્યા છે, જેને લઈને જે રસ્તો છે તે સંપૂર્ણપણે બંધ થઈ જવા પામ્યો છે. પોલીસ દ્વારા અહીં આગળ બેરિકેડિંગ કરી દેવામાં આવ્યો છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા અહીં આગળ બેરિકેડિંગ કરીને રસ્તાઓ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. અંદરગોટા ગામને જોડતો આ મુખ્ય માર્ગ છે. આ માર્ગ બંધ થઈ જવાના કામને કારણે ગામજનોએ 10થી 15 કિલોમીટરનો ચક્રાવો કરવાનો વારો આવશે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે રીતે જિલ્લામાં સતત ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને 197 જેટલા રસ્તા બંધ થઈ જવા પામ્યા છે અને વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં એક એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. તો તંત્ર દ્વારા જે લોકો છે તેઓને નદી કિનારે ન જવા માટેની અપીલ કરવામાં આવી છે. તંત્ર દ્વારા સતત નદીઓની સપાટી પર નજર રાખવામાં આવી રહી છે અને જે લોકો છે તેઓને સાવચેત કરવામાં આવી રહ્યા છે. Umesh Patel, Zee media, Valsad.